Good morning, Har Har Mahadev.
Good morning, Har Har
કેમ છો બધા?
મજામાં.
અમે નીકળી ગયા છીએ બહાર આઈસ શુગર લેવા. Icing sugar, icing sugar, icing શુગરનો meaning હું તમને ચાલતા ચાલતા કહું છું.
Ice sugar
અમારે શ્રીખંડ બનાવવો છે, એટલે આઈસિંગ શુગર એટલે દળેલી ખાંડ.
એટલે ફટાફટ શ્રીખંડ બની જાય.
એટલે પેલું પેલી ખાંડ હોય ને તો એમાં શ્રીખંડમાં શું કહેવાય, કણી કણી રહી. આ દળેલી ખાંડ એકદમ શું કહેવાય, મેંદા જેવી આવે.
લોટ જ ને, એક પ્રકારનો લોટ જેવું જ આવે.
હા, તો એ નાખે ને તો શ્રીખંડ એ જલ્દી બની જાય અને મજા આવે ખાવાની પણ. કચડક કચડક ના થાય. હાલો જલ્દી રોડ ક્રોસ કરો. હા, જલ્દી કર કર કર. રાક્ષસી દાંત મારા. મસ્ત વ્યૂ છે.
આ મસ્ત ખાલી લાગે ભાઈ, બાકી તો ઠંડી તો જે છે ને.
બાકી ઠંડી એટલી હોય, એટલી ઠંડી હોય એ અમને ખબર છે. જો શાંતા દાદા ને બેઠા દીધા છે.
એ શાંતુ.
શાંતાબા, શાંતા દાદા, હેલો. છોકરા આમ આમ કરતા હતા, આમ નાના નાના છોકરા.
જો કોલગેટ,
નીચે નાખી દીધું, ઢગલો કર્યો છે ભાઈ.
કાલગેટ, કાલગેટ છે, કાલગેટ.
હવે અહીંથી બધો ક્રિસમસનો સામાન નીકળી ગયો છે. હવે રેગ્યુલર જો ઓલા ભાઈ રહ્યા ને છેલ્લે, એ અમારા ઘરની ઉપર રહેશે, ઉપરના ફ્લેટે.
ઉપર રે પણ એટલો વાયડો માણસ છે ને
વાત પૂછોમાં બહુ વાયડાય છે. આપણે એમ કહીએ હલો, તો હલોનો જવાબ એ ન આપે, એવો નંગ છે.
બેન, એટલો મેકઅપ કર્યો છે ને બેન ગયા એના.
ચલો, આઈસિંગ શુગર અહીંયા નથી. અમને એ ખબર હોય કઈ કઈ વસ્તુ કઈ જગ્યાએ છે.
જો આ ડોહો જો કેવડો હતો સાડીઓ. આ જોવું છે બર્ગરની ટીકી હોય તો.
હા, એ જોઈ લેતા આવી ગયું હોય તો, કારણ કે આજ ઘણું લાગે. અમે લોકો કે દિવસના બર્ગર બનાવવાનો પ્લાન કરીએ છીએ, પણ બર્ગરની ટીકી નથી મળતી.
જો ફ્રોઝન
બર્ગરની ટીકી મળે છે તો બીફ વાળી, ચિકન વાળી.
આ બધું હાડો ચિકન ને ફિશ, ચિકન ને ફિશ
અમારે શું કરવું યાર? તો અમે આ એવા એરિયામાં આવી ગયા છીએ ને. જો, ફિશ ફિંગર છે.
નથી.
આ લોકો ફિશ ફિંગર્સ બહુ ખાય. અહીંયા ટોમેટો કેચઅપ કેટલાનો આવે હું તમને કહી દઉં. મોટી બોટલ ક્યાં ગઈ મગુ?
હમ
મોટી નથી, નાનીની પ્રાઇસ છે.
આઈ રે ઉપર થ્રી નાઇન્ટી નાઇનની.
હા, ચાર પાઉન્ડની છે. જો.
ચાર પાઉન્ડ એટલે સાડી ચારસો રૂપિયા.
કેટલા આવે છે? તેરસો ને પચાસ ગ્રામ આવે.
તેલ, સિંગ તેલ.
એ આપણે તેલ લેવાનું છે.
અય હા લે, બે લઈ લ્યો, બે, એક ભગવાનનું.
ભાવ વધારી દીધો આ લોકોએ.
ના ના, વન ફિફ્ટી નાઇન જ છે ને.
વન ફોર્ટી નાઇન હતા અને વન ફિફ્ટી નાઇન કરી દીધા. લે, અને ઈ જ તેલ છે.
સનફ્લાવર ઈ જ છે.
બે લેવા છે, એક જ.
હા, બે બે લઈ લો.
આજે અમારો પ્રોગ્રામ છે પૂરી, શ્રીખંડ અને બટાટાનું શાક.
યા.
શ્રીખંડ અમે લોકો ઘરે બનાવશું. અમે દહીંને ઓલી પોટલી વાળીને ટીંગાડી દીધું છે.
બે બે રાતથી ટીંગાડ્યું છે.
બે રાતથી ટીંગાડ્યું પણ ટાઈમ મળ્યો નથી. સુગર આવી છે.
અહીંયા એટલામાં જ ક્યાંક હતી.
અમે અહીંયા જ ક્યાંક જોઈ તો I don't know where is.
કેમ દેખાતી નથી?
ક્યાં ગઈ? આયા જ ક્યાંક હતી યાર. તો આપણે વિડીયો અગાઉ બોલી ગયા કે અમને ખબર છે ક્યાં છે, એટલે હવે અત્યારે નહીં મળે.
એ આઈસિંગ શુગર બંધ તો નથી થઈ ગઈ ને વેચાણ?
જો અત્યારે લગી મેરી ક્રિસમસ મેરી ક્રિસમસ કરતા હવે હેપી ન્યુ યર કરવા માંડ્યા.
આ સાઈડના વિભાગમાં હશે મે બી. આ શું છે? આમ જો માંડવી,
ઓ મખું
સો રૂપિયાની માંડવી છે ઈ.
લે જોઈ
ના, ન્યા ઈ સાઈડ જ હોવી જોઈએ ને.
ઓલી સાઈડ હાલ મખું
ઓલા બેનને પૂછવી હાલો તો.
ક્યાં ગયેલા
ઓલા બેનને પૂછવી
તો નહીં બે
ક્યાં ગયા મેકઅપ વાળા બેન? એ મેકઅપ વાળા બેનને જ પૂછવું છો.
બીજા કઈ નહીં પૂછે
નહીં, એને જ મને બહુ ગમે, એ બેન હારા છે.
લે આ કોઈ નહીં પૂછવાના.
કોઈ નહીં, બસ ઈ જ હારા છે. Excuse me, I am looking for icing sugar.
Icing sugar.
Yeah.
એટલે કેમ તે બીજા બેનને પૂછ્યું?
આ જ હારા છે.
તો તે મને કીધું મારે બીજા બેન.
નહીં,
On the last week there with all the sugars and flowers.
in the last.
Yeah, the last two there.
Oh, thank you, thank you. See, see my favourite.
તો હું મેકઅપ વાળા બેનને ગોત હું મેકઅપ વાળા બેનને ગોતવા ગઈ.
ના, ઈ ઈ બેન, હું જ્યારે અહીંયા આવું ને ત્યારે ઈ બેન ટેલ ઉપર બેઠા હોય મેક્સિમમ ટાઈમ.
ક્યાં કીધું એને?
એણે અહીંયા કીધું, અહીંયાથી તો અમે એને કહી તારી ડોહી જોઈને ગયા છીએ હજી. આ રહ્યું, નથી લાગતી આઈસિંગ શુગર. જો, ઓ શીટ, ખાલી છે. અબ ક્યા કરેંગે? આસ્તા મળે છે?
આસદા મેં જાના પડેગા.
આસ્તા મળે છે?
આસદામાં તો મળે જ છે, પણ ત્યાંથી આઈસિંગ શુગર નથી મળી, એટલે ઓઇલના બે બાટલા, એક બાટલો જાય રહ્યો, ઠંડી લાગે છે, એ લઈને જઈએ છીએ. તો એ છે ને બધા એ કેવું કર્યું ખબર છે? એ બધાને hello darling, happy new year એવું બધું કરતી હતી. હે તો અમે લોકોએ બિલ બિલ કર્યું ને તો અમને ખાલી એવું કીધું હેલો ડાર્લિંગ અને હેપી ન્યુ યર નો કીધું. લે હાડી વાહેડાઈ.
દિલ દુખાણું
તો મગું કે જો આવા ઉપર એટલા જ દાસ ચડે આપણને. તો કાંઈ નહીં, આપણું ક્યાં ન્યુ યર છે, તમ તારે don't worry, આપણું ન્યુ યર તો વયું ગયું છે, આપણે નહીં કહેવાનું. What is say guys?
એમ કરતા પણ કાળીઓ હારો.
બિચારો હેપી દિવાળી હેપી દિવાળી કર્યા કરે.
અહીંયા બહુ કોક કોક છે ને બહુ આવા હોય, આપણે ઇન્ડિયનને ભાવ ના આપે આ લોકો આપણી બ્રાઉન સ્કિનને.
અને અમુક અમુક ને બ્રાઉન સ્કિન ગમે હો પાછી.
હા, અમુકને ગમે, અમુકને આપણે ગમે, પણ અમુક બહુ આવા હોય પાર્શાલિટી વાળા.
અમુક હોય બહુ જૂના હોય ને હોય, અત્યારની જનરેશન સારી હોય છે અહીંયા.
હા, અને જે જૂના હોય ને એનામાં તો એના બાપ દાદાએ ખબર નહીં હું કાનમાં ભરણી કરી છે, તો એ લોકોને આપણે ના ગમીએ, બધાને ના ગમીએ.
તો એને બાપ દાદા એવું નહીં કીધું હોય કે બેટા આપણી પાસે જે ધન દોલત છે એ આપણા ભારતનો જ રૂપિયો છે, ચોરેલું ધન છે.
એની જ છે. હા, એ ચોરેલું જ છે, ચોરી ચોરીને બધું ભેગું કરી દીધું છે ને વળી વાયડાઈ કરે.
તો પાર આવો પણ
આ લોકોનું આપણે કઈ સેલિબ્રેટ જ ન કરાય, એટલે જ અમને ન ગમે, અમે સેલિબ્રેટ જ ના કરીએ. પણ આ તો આપણે જે કામ કરતા હોય ને ત્યાં ખોટું ખોટું. અમે લોકો જે મારે ક્રિસમસના દિવસે જોબ હતી ને તો બધા ઓફ ડ્રેસમાં આવ્યા હતા. અમે તો યુનિફોર્મ જ પહેરીને ગયા. અમારો થોડો તહેવાર છે તમે પહેરીને જઈએ યુનિફોર્મ? યુનિફોર્મ જ પહેરીએ ને, અમે હું કામ પહેરીએ નવા કપડાં? અમારે ન્યૂ યરે તમે પહેરીને આવો છો નવા કપડાં?
ટ્રેન જાય.
આજ તો મને ગુસ્સો આવી ગયો, તો મઘુએ મને શાંત પાડી.
પછી મેં કીધું જેનું ખાવી એનું ક્યાં ખોદવું,
એટલે કામ કરીએ છીએ ને એ લોકો પૈસા આપે છે, થોડા કઈ અમનું ના આપે છે.
હાયલા કરે. આપણો દેશ નથી ભાઈ જો, એટલે માથે ઓઢીને ખોટું નહીં લગાડવાનું, ઇગ્નોર કરતું જવાનું, હાલતું જવાનું.
હા, આપણો દેશ આપણો ઇન્ડિયા છે. જે લોકો હારા હોય એ માટે આપણે ઇગ્નોર કરી લે, પણ જે ન હારા હોય એના માટે આપણે હારા નથી. ઓકે, જે હારા હોય એના માટે આપણે બસો ટકા હારા છીએ.
હજી હજી એકવાર યુદ્ધ થાહે, એકવાર ગાંધી બાપુ કરીને ગયા છે, હજી એકવાર થાહે એવું લાગે.
હા, તો ખરું.
જે રીતે આ ઇન્ડિયન્સ બધા અહીં રહી છે ને, અને એ જે રીતે આ અહીંયા ઉકળતા જે લોહી છે ને એ ગરમ લોહી થાય છે ધીમે ધીમે, એ રીતે મને લાગે છે આ આ આપણને આ બધા બ્રિટિશરોને બહાર કાઢીને રહે.
ધીમે ધીમે. બાકી અમે એટલા બાકી હા, બાકી અમે એટલા ઇનોસેન્ટ છીએ ને, કીડી મરી જાય તોય અમે પાપ માનવી, પણ આ ભૂરિયાઓને મારીને રહીશું એવું લાગે ક્યારેક ક્યારેક. એનું જેટલું મળતું હોય ને એટલું લઈ જ લેવાનું, લૂંટી જ લેવાના છે આ બધા. આપણને બહુ લૂંટ્યા છે.
લૂંટ્યા લૂંટ્યા.
બધા જાઓ તમ તારે ઇન્ડિયા ને ફોન ના ક્લેમ એટલા કરો એટલા કરો. શ્રીખંડ બનાવવાનો છે, તમે આવી રીતે જુગાડ કરેલો છે. આ પટારો પટારી જે કહેવાય ને એની ઉપર એવી રીતે લાકડું રાખી દીધું છે અને એની ઉપર મેં આ બાંધ્યું હતું પોટલું. એટલે તમે જોઈ શકો છો કે લંડનમાં શ્રીખંડ ખાવો કેટલો હાર્ડ પડે. એટલે લંડન, ઓ આમાં પાણી હતું, હમણાં ઢોળાઈ જશે. એટલે લંડનમાં શ્રીખંડ બનાવવો ઇઝી નથી, એટલે મળી જાય અહીંયા. કેટલાનો કહું, ટ્વેલ્વ પાઉન્ડ પર કેજી મળતો હું જ્યારે લંડન રહેતી ને ત્યારે.
પણ એ શ્રીખંડમાં કઈ સારો ભાવે નહીં એવો શ્રીખંડ આવે હાવ.
હા, ને હું વાળ છે, વાળ તો અમારે હોય જ, જ્યાં ત્યાં હોય.
એટલે હવે મેં આ પોટલી ખોલીશું દહીંની. ઓ my God, કેટલી ગાંઠું મારી પાર્થે. પણ અહીંયા અમારે શ્રીખંડ નથી મળતો. ઓપ્સ.
એસી માડે ટાઢ. બસ, આગળ નથી આવડતું.
પછી અમારે આ વિસ્કથી ઓલું કરવાનું છે, અમારા આગળ ઓલું બ્લેન્ડર નથી, નહીંતર ફટાફટ થઈ જાય બ્લેન્ડર. ઊભી રહેજો, મગું પાણી હું નાખી આવું.
જો,
અને મારે તમને લોકોને હજી એક વાત કહેવાની છે.
આ ટાઈપની આઈસિંગ સુગર છે. આ સુગર નાખશું અને ફેટશું.
ફેટસું. આમ જો, અમારે હું તમને એક વસ્તુ બતાવું. આ આઈસિંગ શુગર શુગર જ છે, તો મે ઓલ્સો કન્ટેન એગ. શું કરવું યાર, શુગરમાં એટલે આમાં એગ ન હોય, પણ આ લોકો એટલા શું કહેવાય, થોડુંક સત્યવાદીના દીકરાઓ હોય, તો જે કંપનીમાં એગવાળી વસ્તુ બનતી હોય ને તો જોડે જોડે લખી નાખે કે કદાચ આમાં ઈંડું મળેલું હોય. શુગરમાં તો નો જ હોય I think. આ બધાને લાકડી લાકડીએ મારવાની જરૂર છે બધાને.
ધોકો સારો ગોઈતો પણ.
આ ધોકો અમારે કેમાંથી નીકળ્યો હતો?
આ હેમાં સાયકલ
હા, આ સાયકલ લીધી હતી ને, તો આ સાયકલને આમ બોક્સમાં સરખું લેવલે રાખવા માટે આ ધોકો આવેલો હતો.
એ કે ફોર્ટી સેવન જેવો લાગે છે પણ.
હા, એટલે આ ધોકે ધોકે બધાને મારવાના છે અમારે. ઓ my God,
ટાણા.
સરસ પાણી નીતરી ગયું છે.
સરસ, એટલે એક ટીપું એવો લાગતું નથી આમાં હોય એવું. અને આમાં આમાં રહેવા દે.
કેટલી મસ્ત ડિઝાઇન છે.
સાંભળો, આને આમાં આમાં રહેવા દે.
હા,
ઓલામાં આપણે નાખતા જાવ ને ફેટતા જાવ, બરાબર?
એવું ના હોય, એક હારે જ નાખ, એક હારે જ ફેટવાનું હોય.
તો એક હારે થોડું હોય તો વધારે લોડ એટલે જ પડે છે.
પણ એક હારે જ ફેટવાનું હોય, નહીતર તાર કેટલી વાર લાગશે? આમાં દોઢ કલાક થઈ જાય ફેટવામાં.
તો ઉભા રહો, આમાં કચરું છે.
ક્યાં છે ટીશ્યુ? લાય. વાળું દહીં અમે આ તવલામાં નાખશું. અમારા આગળ આ મોટામાં મોટું તવલું આ એક જ છે, આનાથી મોટું વાસણ અમારા ઘરમાં અવેલેબલ નથી. ડિઝાઇન શું બાકી આમ લોંદો થઈ ગયું છે એકદમ. ચુનડીને સાઈડમાં મૂકી દો બાપા. હવે હથિયાર લઈ લઈશું હાથમાં, પગ જરીક એક ઊંચો કરી લેવું મારા બાની જેમ, એટલે આપણને ફાવે કામ કરવાની.
ઓહો,
આવી રીતે આમ આમ હલાવે. ઓલું બ્લેન્ડર હોય ને તો ફટાફટ હલે, આમાં વાર લાગશે.
સુગર ક્યારે નાખવાનું?
શુગર હજી આ થોડુંક આમ શું કહેવાય, ફીણ જેવું લાગવા મળે ત્યારે શુગર નાખવાની. પછી પાછું હમારા હાથ હથોડે સે કમ નહીં હે રે ભાઈ સાહેબ, હમ હથોડે જૈસે હી હે. મને હાથમાં ચોટે ને મન ન ગમે, ચીકણું ચીકણું લાગે.
અલ્યા.